ચાલો મિત્રો, આપણે સવારના પોરમાં જાગીને પડામાં આંટો મારવા આવી ગયા છીએ. પડામાં આંટો મારવો પડે, કેમ કે આપણે બધું જોવું પડે ને કેમ છે, કાંઈ જીવાત બીવાત નથી આવી ગઈ ને, તો દવા બવા છાંટવી પડે. એટલે સવારના પોરમાં જ સણિયામાં આંટો મારવા આવ્યા છીએ. આપણે બે દિવસ પહેલાં આને પાયા હતા, એટલે પાવાની ઉપાધિ નથી, કેમ કે પંદરથી વીસ દિવસ સુધી આને હવે પાવા પડે નહીં, કેમ કે હવે ફાલ આવે ને કાલ આગળ આને પાવાના નથી. અને તમે જોઈ લ્યો, આપણા સણિયા આ બાજુમાં છે. આવડા તો આપણે તમને બતાવ્યા જ નતા, જોઈ લ્યો. આમ જોવી તો આવડા આવડા થયા છે. આમ નીચે રાખીને પણ બતાવી શક્યું છે. આમાં રોગ તો હજી કાંઈ આવ્યો નથી, અને આમાં આવે શું, ઈવડ્યું બેવડ્યું આવે તો આપણે દવા છાંટવી પડે. અને આજે પાવડા સાથે તો વીડિયો બનશે નહીં, કેમ કે પાવડાને મૂકીને આપણે જવાના છે લાડવા ખાવા, એટલે પાવડાને એકલો મૂકી દેવાનો છે આજ. લાડવા ખાવા જઈશું એટલે એકાદો લાડવો ખાઈશું આપણે, દાદા તો ન ખાઈ કે પેલા ઘોડે. પેલા બધા ગઢિયા બહુ ખાતા હતા, આપણે એવી ઓજરી જ નથી કે દાદા ખાઈ એકવી. તમે જોઈ લ્યો, આ કાંક વાળું આવે છે સુરત દાદાનું, એ આપણને સેટિંગ કરતા આવડતું નથી સરખું, એટલે આવ્યા રાખે. સણિયા આપણા તમને કીધું તું મહિના એક દિવસના થવા આવ્યા છે, હજી ફાલ બેઠો નથી, હવે પાવી નહીં એટલે ફાલ લગભગ તો બેસી જ જશે. આપણે અત્યારના પોરમાં માવો મોઢામાં છે કે પૂરતો આવી ગયો છે, એટલે કાંઈ ઉપાધિ જેવું છે નહીં. જોઈ લ્યો, આપણે અત્યારે સેવી કુવા પાસે, તમે જોઈ શકો છો. ને આમાં કાંઈક વાયુ છે, એ પછી આપણે તમને કહીશું. એ વાયુ છે વસ્તુ એવી કે કાસું હોનું સમજો, પાકી જાય એટલે આપણે હોનું છે, હોના જેવી કિંમતી વસ્તુ છે એ. એટલે તમને ખબર જ પડી ગઈ છે કે શું વાયુ છે એવું. કાસું સોનું કેને કહેવામાં આવે છે. ખેડૂતનું એ આમ શું કહેવાય, મોસ્ટ એટલે એ વાયુ હોય ને, થઈ જાય ને એટલે ખેડૂત બહુ ખુશ થઈ જાય છે. વાયુ જેવી વસ્તુ હોય જેના લીધેથી ખેડૂત ખુશ બહુ રહે છે. એ સરખું પાકી જાય તો કાંઈ ઉપાધિ જેવું રહેતું નથી. જાજુ વાયુ હોય તો આપણે એ વાયુ છે એ વસ્તુ પણ થોડી વાવી છે. સણિયા રાજા વાયા છે, સણિયા વાયા છે બે મણ જેવા. એટલે આ સારા પાકી જાય તો આપણે આ કાસું હોનું છે, પાકી જાય એટલે હોનું જ માનશું. અને આપણે અત્યારે તો એ કાસું હોનું છે એટલે પાકવાની તો હજી વાર છે, સાઠ દિવસ થશે હજી, ત્રીસ દિવસ થઈ ગયા એટલે કદાચ બધા એ છે ત્રણથી સાડા ત્રણ મહિના લાગે પાકવામાં. આપણે ઘઉં વાયા છે, એમાંય પાણ પાઈ દીધું હતું હરવાર શનિ હરવાર, તો એમાંય તેને આપણે આજ આજ જેમ કે આપણે પાવડાને અડવાનું જ નથી, એ આજ એને એકલો મૂકીને લાડવા ખાવા વ્યુ જવાનું છે. હજી તો વાર છે, આપણે હજી જાગીને પડા માટો મારવા આવ્યા એટલે દસ વાગે જવાનું થાય છે, દસથી સાડા દસે. આ થોડુંક બીજું હતું વાવેલું છે ઢોર માટે, અને હજી આમાંય કોરવાનું કાઢવાનું બાકી છે, કેમ કે આજ સવારના પોરમાં લાઇટ વહી ગઈ છે, આપણને દગો દઈ ગઈ છે, એટલે લાઇટ હજી આવી નથી. લાઇટ આવશે તો વાળશું પાણી ઘડીક, પછી આપણે જવાનું લાડવા ખાવા. અને તમે જોઈ લ્યો, આપણે ઘરે પૂજી ગયા પાછા, કપડામાં આંટો મારી લીધો તો પછી આપણને સાંભળી ગયું, વીડિયો ઉતારી લઈ, વીડિયો ઉતારી લીધો. ચાલો હવે બાય.